સુરેન્દ્રનગર જીલ્લા પોલીસ વડા તરીકે પ્રેમસુખ ડેલુ સાહેબની આજથી વિધિવત રીતે એસપી કચેરી ખાતે ચાર્જ સંભાળ્યો. પોલીસ બેન્ડ દ્વારા સલામી આપી નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુ સાહેબનું સ્વાગત કરવામાં આવ્યું. લીંબડી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર પોલીસ ડિવિઝન સહિત તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓએ નવનિયુક્ત એસપીનું બુકે અને મોમેન્ટો આપીને સ્વાગત કર્યું હતું. ચાર્જ સંભાળ્યા બાદ નવનિયુક્ત એસપી પ્રેમસુખ ડેલુ સાહેબે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ નિયંત્રણમાં લાવવા માટેના પ્રયાસોની ખાતરી આપી હતી. તેમજ કડક એસપી તરીકેની છાપ ધરાવતા પ્રેમસુખ ડેલુનું સુરેન્દ્રનગર જિલ્લામાં વિધિવત રીતે ચાર્જ સંભાળ્યા બાદ જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા અને બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
સૌથી પહેલાં તો આપ તમામને હું શુભેચ્છા પાઠવું છું. અત્યારે મેં સુરેન્દ્રનગરમાં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયએસપી શ્રી છે, પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે, આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે, કાયદો વ્યવસ્થા અને બીજા બધા, આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે અને જોશે. અને આપ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે, આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે.